ભારતીય ચૂંટણી પંચની સ્થાપના દિન નિમિત્તે વડોદરા શહેરમાં રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ભારતીય ચૂંટણી પંચની સ્થાપનાના તારીખ 25મી જાન્યુઆરી 1950ના રોજ કરવામાં આવી હતી. ચૂંટણી પંચ દ્વારા વર્ષ 2011થી રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિનની ઉજવણીનો ઉદ્દેશ્ય ભારતના નાગરિકોને મતદાન તરીકે તેમના અધિકારો અને જવાબદારીઓથી વાકેફ કરવાનો છે. આ વર્ષે મતદાન જેવું શ્રેય બીજું કંઈ નથી, હું ચોક્કસપણે મતદાન કરીશ થીમ પર મતદાતા દિનની ઉજવણી કરવામાં આવી હતી. વડોદરામાં જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અતુલ ગોરની અધ્યક્ષતામાં Pandit Deendayal Upadhyay Auditorium, Faculty of Management Study, MS University, Vadodara ખાતે રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સાથે સાથે યુવા મતદાન મહોત્સવ વિજેતા સન્માન અને અમે ભારતના મતદાન છીએ એના ગીતનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું અને બીએલઓ સુપરવાઇઝર, બીએલઓ કેમ્પસ એમ્બેસેડરને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ગરબા નગરી તરીકે ઓળખાતા વડોદરા શહેરના જાણીતા ગરબા ગાયક અતુલ પુરોહિતને મતદાન પ્રક્રિયાના આઇકોન તરીકે જાહેર કરવામાં આવ્યા હતા અને નવ યુવા મતદારોને મતદાન ઓળખપત્ર એનાયત કરવામાં આવ્યા હતા.
મારો અહોભાગ્ય છે કે આપણા ભારતની ચૂંટણી પ્રક્રિયામાં એક ભાગ બનાવવાનું મને સૌભાગ્ય પ્રાપ્ત થયું. સૌથી પહેલાં તમારા દીકરા દીકરીઓને હું આહ્વાન આપીશ કે જેમ ગરબામાં તમે સૌ એક સાથે એક રસ થઈને રમમાણ થઈ જાઓ છો, એવી જ રીતે આપણા દેશની આ ચૂંટણી પ્રક્રિયામાં એટલા જ ઉત્સાહથી, એટલા જ ઉમંગથી મતદાન કરજો. તમને ગમે એ સરકાર લાવવાનો તમારા હાથમાં છે. તમારો એક મત ખૂબ કિંમતી છે. માટે સૌને હું આમંત્રણ આપું છું, આહ્વાન કરું છું મારા દીકરા દીકરીઓ, મારા તમામ ચાહકો, મારા મિત્રોને કે આપણો એક મત ખૂબ કિંમતી છે, એટલે ખૂબ ભાવથી, ખૂબ ઉત્સાહથી, ખૂબ પ્રેમથી મા ભારતની સંસ્કૃતિ અને આપણી ધરોહર જાળવી રાખવા માટે તમારો એક મત ખૂબ કિંમતી છે, તો ભાવથી મતદાન કરજો, પ્રેમથી મતદાન કરજો. તમને ગમતી સરકાર ચૂંટવા માટેનો આ સુવર્ણ મોકો છે. Thank you very much.
તમારી ભાષામાં બેટાઓને એક મતદાન કરવાની અપીલ.
અરે બેટા, વાહ બેટા, જ્યારે તમે સંપૂર્ણ મતદાન કરશો ત્યારે હું તમને ફરી પાછો આ શબ્દ કહીશ, વાહ બેટા, I proud of you.
રાષ્ટ્રીય મતદાર દિવસના દિવસે વડોદરા જિલ્લામાં વડોદરાના લોકપ્રિય ગરબામાં જેમનું આગવું પ્રદાન રહ્યું છે તેવા શ્રી અતુલભાઈ પુરોહિતને વડોદરા જિલ્લાના આઇકોન તરીકે જિલ્લા ચૂંટણી તંત્રએ જાહેર કર્યા છે અને શ્રી અતુલભાઈ પુરોહિતે આ માટે અમને અનુમોદન આપ્યું, એ માટે અમે ગૌરવની લાગણી અનુભવીએ છીએ. અમને વિશ્વાસ છે કે તેમની અપીલ પણ મતદાન વધારવા માટે ખૂબ મહત્ત્વની રહેશે. સાથોસાથ વડોદરાના તમામ નવા યુવા મતદારોને હું વિનંતી કરું છું કે આપ ઉત્સાહ અને ઉમંગથી મતદાન કરજો. મતદાન યાદીની નામ નોંધાવવામાં કોઈનું નામ બાકી રહી ગયું હોય તો નજીકની મામલતદાર ઓફિસનો સંપર્ક કરી તમારું નામ નોંધાવો. જય હિન્દ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.